નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ભિલાડ પોલીસ મથક ખાતે પીએસઆઈ સુસલાદેની અધ્યક્ષતામાં ભગવાન જગન્નાથની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. પીએસઆઈ સુસલાદેએ શાંતિ સમિતિની બેઠકમાં ભાઈચારાનો માહોલ જાળવવા માટે અપીલ કરી હતી. સાથે જ બેઠકમાં ઉપસ્થિતોને તેઓએ નવા ન્યાય કાયદાના અમલીકરણ બાબતે ઉપયોગી માહિતી આપી હતી. બહુચર્ચિત સરીગામ ગ્રામ પંચાયતમાં સરપંચ સહદેવભાઈ વઘાતની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકાસ કમિશનરના સૂચન બાદ બજેટ સંદર્ભે સામાન્ય સભામાં ચર્ચા હાથ ધરાઈ હતી. ગત સભાની કાર્યવાહીને વાંચનમાં લઈ બહાલી આપવા મુદ્દે મતદાન થયું હતું, જેમાં 11 વિરુદ્ધ 9 મતથી બહાલી ન આપવા માટે નિર્ણય લેવાયો હતો. પંચાયત અધિનિયમ મુજબ ગત સભાની કાર્યવાહીને વાંચનમાં લઈ બહાલી આપવાની થતી હોય, જે સંદર્ભે બહાલી આપવા માટે ચર્ચા હાથ ધરાઈ હતી. બહુમતી સભ્યોએ બહાલી ન આપવાનો નિર્ણય લેતા ફરી કોકડું ગૂંચવાયું છે. તલાટી કમ મંત્રી દ્વારા આજની સામાન્ય સભાની પ્રોસિડિંગ કરી સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારીને રિપોર્ટ કરાશે. આજની સામાન્ય સભામાં સરપંચ સહિત 20 સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. હાલમાં સ્ક્રીન ઉપર જે માસૂમ ચહેરાવાળા યુવાનને આપ જોઈ રહ્યા છો, તેના કારનામા જાણી આપ ચોંકી જશો. આ યુવાન કોઈ સામાન્ય યુવાન નહીં, પરંતુ ગુનાની દુનિયામાં ગાજતું નામ છે. યુવાનનું નામ રોહિત ચેતન શેટ્ટી ઉર્ફે અરહાન શેટ્ટી, જે મુંબઈ મુંબ્રા વિસ્તારમાં રહે છે. આરોપીને વલસાડ એલસીબીની ટીમે વાપીની ઘરફોડ ચોરીમાં ઝડપી પાડ્યો છે. ધરપકડ બાદ પોલીસ પૂછપરછમાં એકથી એક ખતરનાક કારનામાઓ બહાર આવી રહ્યા છે. આરોપી પાસેથી પોલીસે સોના ચાંદીના દાગીના, એક કાર અને રોકડ સહિત કુલ 12 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ચાલુ વર્ષે વલસાડ જિલ્લામાં અલગ અલગ જે ઘરફોડ ચોરીઓ દાખલ થઈ છે, એમાં જૂન મહિનામાં વાપી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીમાં એક ચોક્કસ સીસીટીવી ફૂટેજીસ અમને મળેલા હતા અને એના આધારે વલસાડની જે ક્રાઇમ બ્રાન્ચ છે એણે સમગ્ર તપાસ હાથ પર ધરેલી હતી. અલગ અલગ ચાલુ વર્ષે દાખલ થયેલી તમામ ઘરફોડો મળેલા સીસીટીવી ફૂટેજીસને મેચ કરવામાં આવ્યા હતા. એની સાથે સાથે ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે એક ચોક્કસ વ્યક્તિ ઉપર શંકા અમને થયેલી હતી અને જેની કન્ફર્મેશન મહારાષ્ટ્ર પોલીસ દ્વારા કરાવ્યા બાદ, વેરિફિકેશન કરાવ્યા બાદ એક ટીમ તાત્કાલિક વલસાડની ક્રાઇમ બ્રાન્ચની મોકલવામાં આવી હતી મહારાષ્ટ્રના મુંબ્રા વિસ્તારમાં અને પાંચેક દિવસ સુધી અલગ અલગ રિક્ષા ચાલક, લારીવાળા, મજૂર એવી રીતે ત્યાં ખાનગી વેશ ધારણ કરીને આ આરોપી છે એને પકડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. આરોપી રોહિત કનુભાઈ સોલંકી, જેના પાછળથી એના જે સ્ટેપ ફાધર છે એના નામ આધારે એનું નામ રોહિત ચેતન શેટ્ટી થયું હતું. અને રોહિત ચેતન શેટ્ટીએ એક ફરહીન નામની વ્યક્તિ સાથે મેરેજ કર્યા બાદ હવે એનું નામ અરહાન ચેતન શેટ્ટી છે. આરોપી લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ જીવવાવાળો છે. એની પાસે પોતાની ઓડી કાર પણ છે અને મુંબઈના મુંબ્રા વિસ્તારમાં એ 1 કરોડ રૂપિયાના ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે. ટોટલી લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ જીવે છે. અત્યારે એની જે પૂછપરછ છે એમાં ટોટલ 13 જેટલી અલગ અલગ રાજ્યોમાં કરેલી ઘરફોડની એણે કબૂલાત આપી છે. વલસાડ જિલ્લાની ત્રણ, સુરત શહેરની એક, પોરબંદર જિલ્લાની એક, સેલવાસની એક, તેલંગાના રાજ્યની બે, આંધ્રપ્રદેશ રાજ્યની બે, મધ્યપ્રદેશની બે, મહારાષ્ટ્રની એક અને એ ઉપરાંત મહારાષ્ટ્રમાં અને મધ્યપ્રદેશમાં અલગ અલગ બીજી છ ઘરફોડ કરનારીને કબૂલાત આપી છે. કુલ 19 જેટલી ઘરફોડ ચોરીઓની કબૂલાત એ આપી રહ્યો છે. ખાસ આ વ્યક્તિની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો અને આ વ્યક્તિની જે લાઇફસ્ટાઇલની અને એની જે ચોરી કરવાની સ્ટાઇલની વાત કરીએ તો આ વ્યક્તિ ઓલવેઝ બાય એર જર્ની કરે છે. ફ્લાઇટોમાં એ ઘરફોડ ચોરી કરવા માટે આવે છે. ફ્લાઇટમાં આવ્યા બાદ એ ફાઇવ સ્ટાર હોટલમાં રોકાય છે અને નજીકના વિસ્તારમાં જે પણ પોશ ફ્લેટ હોય, જે બંધ ફ્લેટ હોય, એના તાળા તોડીને પછી એ ઘરફોડ કરીને બાય એર એ ભાગી જાય છે. અને લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ એની જીવવા માટે થઈને જ આ પ્રકારની એની મોડસ ઓપરેન્ડી ઘરફોડ ચોરી કરવાની છે. ટોટલ એની વિરુદ્ધમાં એનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો ટોટલ 29 જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં ઘરફોડ ચોરીને ચોરીના મહારાષ્ટ્રમાં અને સુરતમાં દાખલ થયેલા છે અને ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે 19 જેટલી ઘરફોડ ચોરીઓ ડિટેક્ટ કરવામાં અને આરોપીને પકડી પાડવામાં. આની ઘરફોડ ચોરીનો ગુનાહિત ઇતિહાસ જોતા છેલ્લા 6-7 વર્ષથી આ માણસ ઘરફોડ ચોરીઓમાં સંકળાયેલો છે અને એની જે પૂછપરછ કરતા, જે છેલ્લા તમામ ઘરફોડ ચોરી બાબતે પૂછપરછ કરતા એ બાય એર જઈ શકાય એવા ટાઉનને જ પ્લાન કરતો હતો. સુરત છે, ઇન્દોર છે, એવા બધા પ્લેસીસ પ્લાન કરતો હતો જ્યાંથી નજીકમાં બાય એર જઈ શકાય અને ત્યાં જઈને બાય એર ફ્લાઇટમાં જઈને પછી હોટલમાં રોકાઈને દિવસમાં ઘરફોડ કરીને એ પોતાની મુવમેન્ટ કરી લેતો હતો. ટોટલી એની જે પૂછપરછ કરતા અત્યારે જે ખબર પડી રહી છે એ રીતે લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલ જીવવાનો શોખીન છે, ઓડી ગાડી વાપરે છે, 1થી 1.5 કરોડના ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે મુંબઈમાં અને સાથે સાથે એની પૂછપરછમાં એ પણ ખબર પડ્યું છે કે એ ડ્રગ્સનો બંધાણી છે અને મહિનાનો એનો ડ્રગ્સનો જ ખર્ચો 1.5થી 2 લાખ રૂપિયા જેટલો છે. એટલે આ લક્ઝુરિયસ લાઇફસ્ટાઇલને પહોંચી વળવા માટે અને પોતાની પત્નીની લાઇફસ્ટાઇલને પહોંચી વળવા માટે આ પ્લાન કરીને, ટાર્ગેટ કરીને અલગ અલગ શહેરોમાં, અલગ અલગ રાજ્યોમાં ઘરફોડ ચોરી કરવા જતો હતો. અત્યાર સુધીમાં અલગ અલગ ઘરફોડ ચોરીના 10થી વધુ સીસીટીવી ફૂટેજીસ અમે ચેક કરેલા છે અલગ અલગ રાજ્યોના. બધી જ ઘરફોડ ચોરીમાં એની એકલાની જ મુવમેન્ટ દેખાય છે અને એ બાબતે ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ સ્ટેશન એના રિમાન્ડ લઈને વધુ આગળ પૂછપરછ કરશે.
છેલ્લા એક મહિનાથી આ મહેનત ચાલુ છે. 12મી જૂને જે ઘરફોડ દાખલ થઈ ત્યારથી અમારી આ મહેનત ચાલુ હતી અને આ આરોપીને આજે જ્યારે 4થી જુલાઈએ પકડી પાડવામાં આવ્યો છે, તો 28મી જૂનથી અમારી ટીમ સાતેક દિવસથી મુંબઈમાં જ હતી અને મુંબઈના લોકલ પોલીસનો પણ અમે સપોર્ટ લીધો હતો. પણ અમે એ આરોપીની તમામ તમામ વિગતો પહેલેથી જ મેળવી લીધેલી હતી અને કયા વિસ્તારમાં એની મેક્સિમમ મુવમેન્ટ છે, એ વિસ્તારમાં અલગ અલગ પોલીસ, પાંચથી વધુ પોલીસ અમારા ક્રાઇમ બ્રાન્ચના ખાનગી કપડામાં, છુપા વેશમાં ત્યાં રોકાયેલા હતા અને 5-6 દિવસની મહેનત પછી આ આરોપીને અમે લોકોએ પકડી પાડ્યો છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.